જાવીદ ઉમરભાઈ શેખ છે, એના ઘરે કુંજનો શિકાર કરી અને માંસ રાંધી ખાવાના છે. એટલે અમે તુરંત સ્ટાફ સાથે ત્યાં રેડ કરેલ. જાવીદભાઈ મળી આવેલ નહીં, પરંતુ તેના ઘરેથી કાચું માંસ અને કુકરમાં રાંધતા પકડી પાડેલ અને માંસના આધારે વધુ તપાસ કરતા કુંજને જે કો કોબ ગામથી પહેલાં જે તળાવ આવે છે, ધારી પાટનું કહેવાય, ત્યાં કણે મગફળીના દાણા નાખી કુંજો એની ઉપર ચરવા આવે, આખું ટોરું આવતું એટલે કોઈ પથ્થરો મારે એટલે કોઈ એક કુંજને લાગવાથી કુંજ નીચે પડી. નીચે પડતા તેને પકડી પાડી અને છરી વડે એનું ગરું કાપી અને માંસ કાઢી લીધેલ અને તેના અંગો છે આજુબાજુ ફેંકી દીધેલ. જે અમોને તારીખ સત્તરના રોજ પંચો રૂબરૂ તેમને બતાવેલ, જે અમે કબજે લીધેલ અને આજ નામદાર કોર્ટમાં રજૂ કરેલ અને તે રિમાન્ડ મંજૂર કરેલ છે.
જી સાહેબ, કયા આધારે ગુનો નોંધ્યો છે?
વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર મુજબ.
ઓકે.
અને લોકોને પણ આપના માધ્યમથી એક વિનંતી છે કે કુંજ પક્ષીની